રાજકોટમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના જેઠાલાલ પરિવારના ગોંડલ સાથે અક્ષર મંદિરના દર્શન કર્યા હતા.
આજે વર્ષ 2014ના અંતિમ દિવસે લોકો જુદી જુદી રીતે ઉજવવાના હોય, પરંતુ તારક મહેતા ફેમ જેઠાલાલ પોતાના સમગ્ર પરિવાર સાથે વહેલી સવારે વિશ્વ પ્રસિદ્ધ અક્ષર મંદિર ગોંડલ પહોંચી ગયો હતો. પ્રથમ પરિવાર સાથે અક્ષર મંદિરના ઉપરના ખંડમાં જઈ આરતીનો લાભ લીધો હતો અને ત્યાં જ ગોંડલ અક્ષર મંદિરના કોઠારી પૂજ્ય દિવ્ય પુરુષ સ્વામીને મહારાજની પ્રસાદીનો હાર પહેરાવી જેઠાલાલનું અભિવાદન કર્યું હતું. જેઠાલાલ પરિવાર સાથે નીચે તીર્થ સ્થાન એવા અક્ષર હેટીના દર્શન કર્યા હતા, જેમાં તેમના પિતરાઈ ચાલી શકે તેમના હોવા છતાં વ્હીલચેરમાં બેસીને જેઠાલાલે પરિવાર સાથે અક્ષર દેરીની પ્રદક્ષિણા કરી હતી, જેમાં તેમના માતા પિતા, પત્ની અને પુત્ર તથા પુત્રીએ પ્રદક્ષિણા કરી દર્શનનો લાભ લીધો હતો. દર્શન કરી પરિવાર સાથે નાસ્તો કરવા માટે ગયા હતા, જેમાં જેઠાલાલે મનપસંદ અને જેને માટે કાયમી તેવા તલ પાપડ હોય એવા ગોંડલના પ્રખ્યાત ગરમા ગરમ ગાંઠિયાનો સ્વાદ લીધો હતો અને સાથે સમોસા, પૌવા, બટેટા, ખીચડી, સેન્ડવિચ, પરોઠા, દહીં, ખમણ, અડદિયા, ખાખરા, સેવ ખમણી, સેવ મમરા વગેરે નાસ્તો કરી ગોંડલના ગાંઠિયા જેઠાલાલની દાઢે વળગ્યા હતા અને ફાફડા આરોગી મજા કરી હતી. અક્ષર મંદિરેથી જેઠાભાઈના પરિવાર સાથે મંદિરની અક્ષરવાડીની મુલાકાત લીધી હતી, જેમાં મીઠી શેરડીનો રસ લીધો હતો અને સાથે સાથે ગરમ ગરમ ગોળ અને દાળિયાનો સ્વાદ ચાખ્યો હતો, જેમાં સમગ્ર પરિવાર ખૂબ જ રાજી થયો. ગોંડલ મંદિરેથી જેઠાલાલ પરિવાર સાથે સારંગપુર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીના દર્શનાર્થે ગયા હતા. જેઠાલાલ સંપર્ક કર્યો હતો કે વર્ષ 2014ની શરૂઆત વિશ્વ વંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં કરવું છે. આ તકે ઉલ્લેખનીય છે કે જેઠાલાલ દર શરદ પૂનમે અક્ષર મંદિરની મુલાકાત અવશ્ય લે અને કોઈ પણ પ્રકારનું બહાનું ખાવા પીવાનું નહીં, નિત્ય પૂજા પાઠ કરવા માટે નિયમના દ્રઢતા રાખે છે અને સારા કામની શરૂઆત અક્ષર દેરીમાં દર્શન કરીને જ કરે છે. Devang Bhojani, S9 news, Rajkot.